સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ફરી એક વખત ગેરકાયદે કેમિકલનો જથ્થો પકડાયો. કંટાવા સીમની વાડીમાંથી ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત, આરોપી ફરાર. ધ્રાંગધ્રા તાલુકા પોલીસે કંટાવા સીમ વિસ્તારમાં દરોડા પાડી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે વાડીમાંથી ગેરકાયદેસર રાખવામાં આવેલા ત્રણ લાખ ત્રીસ હજાર સિત્તેરની કિંમતના કેમિકલનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને મળેલ બાતમી આધારે ગૌતમભાઈ ભીમાભાઈ ભરવાડની વાડીમાં તપાસ કરવામાં આવી. વાડીના ઓરડામાંથી કુલ બે હજાર નવસો સિત્તેર લીટર કેમિકલ મળી આવ્યું. આ જથ્થામાં બાર બેરલમાં અઢારસો લીટર કેમિકલ હતું, જેની કિંમત એક લાખ નવ્વાણું હજાર આઠસો થાય છે. ધ્રાંગધ્રા તાલુકા પોલીસે કંટાવા સીમ વિસ્તારમાં દરોડા પાડી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે વાડીમાંથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર સિત્તેરની કિંમતના કેમિકલનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસને મળેલ બાતમી આધારે ગૌતમભાઈ ભીમાભાઈ ભરવાડની વાડીમાં તપાસ કરવામાં આવી. વાડીની ઓરડીમાંથી કુલ બે હજાર નવસો સિત્તેર લીટર કેમિકલ મળી આવ્યું. આ જથ્થામાં બાર બેરલમાં અઢારસો લીટર કેમિકલ હતું, જેની કિંમત એક લાખ નવ્વાણું હજાર આઠસો થાય છે. વધુમાં તેતાળીસ કેરબામાંથી ઓગણચાલીસ કેરબામાં એક હજાર એકસો સિત્તેર લીટર કેમિકલ મળ્યું હતું. આ કેમિકલની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો સિત્તેર છે. બાકીના ચાર ખાલી કેરબાની કિંમત રૂપિયા ચારસો છે. વાડીના માલિક વિશાલસિંહ ફતેહસિંહ જાડેજા ઘટના સ્થળે હાજર ન હતા. ધ્રાંગધ્રા તાલુક પોલીસના વિક્રમભાઈ રૈયાભાઈ રબારીએ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરાર આરોપી વિશાલસિંહ જાડેજાને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનને એક ગુપ્ત રીતે બાતમી મળેલ કે ધ્રાંગધ્રા તાલુકાની હદમાં આવેલ કંટાવા ગામની સીમની અંદર વાડીના માલિક વિશાલસિંહ ફતેહસિંહ જાડેજા રહે ધ્રાંગધ્રા નાઓની વાડીની અંદર કેટલો ગેરકાયદેસર કેમિકલનો જથ્થો પડેલો છે. જે આધારે તાત્કાલિક ધ્રાંગધ્રા તાલુકા પોલીસે રેડ કરતા વાડીની અંદરથી કુલ ત્રણ હજાર લીટર જેટલો ગેરકાયદેસર કેમિકલ જથ્થો મળી આવેલ તથા તેની કિંમત રૂપિયા ત્રણ લાખ રૂપિયા જેટલી થાય છે અને સાહીઠ જેટલા કારબાઓ પણ મળી આવેલ. આ અનુસંધાને તાત્કાલિક ધ્રાંગધ્રા પોલીસે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે. આ ગુનાના કામે નાસતા ફરતા આરોપી વાડી માલિક વિશાલસિંહ ફતેહસિંહ જાડેજા નાઓ હાલ ફરાર છે, તેઓને શોધવાની તજવીજ ચાલુ છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.